આપણા દીકરા આની વાત કરો ને આપણા દીકરાને, તરત આપણે પાડોશીને કહીએ કે ચલાવો ને, અમારે તો ડાઈ દીકરી જોઈએ છે, કાંઈ નહીં આપે તોય ચાલશે. રૂપ જોઈને કે ગુણ જોઈને, ગુણ એટલે રૂપ એ ગુણ જ છે, એક જાતનો પ્રકૃતિનો જ ગુણ છે. તો પ્રેમાસ્પદના એની અંદર ગુણ જોવાતા નથી એમ. અને ગુણ જોઈને જે ગુણ જોઈને થાય એ ગુણ ન દેખાય ત્યારે પ્રેમ નષ્ટ થઈ જાય ને પાછો. એટલે તમે જોજો મોટા ભાગના પછી ભલે ને પ્રેમ લગ્ન કર્યા હોય, તમે જોજો પ્રેમ લગ્ન કર્યા હોય ને તોય થોડાક વર્ષ પછી એમ લાગે કે સાલું કંઈક ભૂલ થઈ ગઈ. તમે માર્ક કરજો ગમે એને, એક કે એક વ્યક્તિને, એકની વાત નથી કરતો, ભાગ્યે જ કોઈક એવું કપલ હોય. એક કપલ મેં એવું જોયું હતું, કદાચ એને અંદરો અંદર કંઈ વાંધો હોય તો ખબર નથી, પણ એ ઠેઠ સુધી સંતુષ્ટ હતું. મારા મિત્ર જ હતા અશોકભાઈ, અશોકભાઈ તો જીવે છે, એમના પત્ની હતા કીર્તિ, એ ગુજરી ગયા. પણ કાયદેસર એમ શું કહેવાય, ચાંદને ચકોરી જેવો પ્રેમ. મોટા બાળકો થઈ ગયા, બાળકો ઓસ્ટ્રેલિયા જતા રહે ત્યાં સુધી એમ. એટલે એ ખરેખર કેવું પડે એમ, એવા તો ભાગ્યે જ કોક કપલ જોવા મળે હશે કંઈક પૂર્વના ઋણાનુબંધ. બાકી એને પ્રેમ લગ્ન કર્યા હતા એટલા માટે કહું. બાકી પ્રેમ લગ્ન કર્યા હોય ને એ પસ્તાતા જ હોય કે હારું કાંઈક ભૂલ થઈ ગઈ, થોડીક ઉતાવળ થઈ ગઈ એમ, એવું લાગે જ 100%. બાકી એરેન્જ મેરેજમાં તો થોડાક સમયમાં જ લાગવા માંડે કે આ બાપાએ વળગાડી દીધું, નહીં તો અમારી કંઈ આવી ઈચ્છા નહોતી, હું તો સરસ ગોતત એમ, તે ગોઈતું હોત ને કોડા તો આના જેવું ન મળ્યું હોત. એટલે કહેવાનો અર્થ એ છે, શું કામે આવું થાય છે એમ, મારો કહેવાનો મતલબ એ છે, આવું એટલા માટે થાય છે કે ગુણ જોઈને કરેલું છે, ગુણ જોઈને અને ગુણ જ્યારે દેખાતા બંધ થઈ જાય, અને થવાના જ છે, કારણ કે આ જગતની તમામ વસ્તુઓ પરિવર્તનશીલ છે. સ્વભાવ પણ બદલે છે, શરીર પણ બદલે છે, પરિસ્થિતિ પણ બદલે છે, માન્યતા પણ બદલે છે. તો હવે એનામાં નહીં બદલાવ આવે? એનામાંય આવશે ને આપણામાંય આવશે. અને પહેલાં જે ધાર્યું હતું એ તો હવે રહ્યું નહીં, એટલે પ્રેમ ગયો, પછી ઢસરડો રે, ખાલી ખેંચીને પૂરું કરવાનું બસ, જેમ તેમ ગાડું ગબડાવો. અને હવે તો એ નથી થતું, હવે તો ફટ દઈને છૂટાછેડા, જાઓ ભાઈ તમે તમારા રસ્તે, હું મારા રસ્તે. કારણ કે અત્યારે બધા કમાતા, દીકરા દીકરીઓ બે કમાતા થઈ ગયા, બધા બધા પોતપોતાના પગ પર ઊભા હોય. અમે અમારામાં બુદ્ધિ છે, અમારામાં ત્રેવડ છે, અમે કરી લેશું, તમે તમારા રસ્તે જાઓ. આખી જિંદગી બરબાદ. જે ખરેખર જીવવા જેવું જીવન હતું એને સમસ્યા બનાવી દીધી. શું કામે? ગુણ જોઈને પ્રેમ કરેલો હતો એટલે. અને પ્રેમને, પરમ પ્રેમની વાત છે, પરમ પ્રેમને ગુણ સાથે કાંઈ લેવા દેવા નથી. ગુણ જોઈને કરે એ પ્રેમ નહીં, પણ એ રાગ હોય, એ મોહ હોય, આસક્તિ હોય, અને એ સ્વાર્થમાં ઉપયોગી હોય, એ પ્રેમમાં ઉપયોગી ન હોય. એ પ્રેમી નહીં પણ સ્વાર્થી કહેવાય, એવું અહીંયા અખંડાનંદજી મહારાજ લખે છે. તો શેમાં પ્રેમ થવો જોઈએ? ગુણોમાં વ્યાપ્ત અધિષ્ઠાન જોઈને. અધિષ્ઠાન શું છે? ચેતન. હું અધિષ્ઠાન છું, એ જે એને જોઈને જે કરે એ પ્રેમ.
પછી આપણે એટલે એના માટે ઘણી વખત એવું કહીએ છીએ, તારી ખૂબીઓથી પણ પ્રેમ ને તારી ખામીઓથી પણ પ્રેમ, તો સાચો પ્રેમ. પછી તમારી ખૂબી હોય એ એને ગમે અને તમારી નબળાઈ હોય એ ન ગમે ને એને ટોક ટોક કરે ને પછી માથાકૂટો થાય ને પછી ઝઘડાઓ થાય કે તું આટલું નથી કરતો, તું આટલું નથી કરતી. અરે ભાઈ, જેવો છે એવો તું સ્વીકાર ને બાપા. દરેક માણસમાં હોય, તમારામાંય હોય ને એનામાંય હોય. એ તમારો દોષ કાઢે, તમે એનો દોષ કાઢો. અને ખબર છે કે હવે ભેગું જ રહેવાનું છે, આખી જિંદગી આમાં જ જીવવાનું છે, તો થોડુંક બાયપાસ કરીને ચલાવી લો ને. અને હું તો એ જ મતનો ખરેખર છું. જીવનના કોઈ પણ સંઘર્ષ હોય ને, કોઈ પણ તમને કાંઈ પણ કે તમારા માટે કોઈ પણ પરિસ્થિતિ ઊભી કરે, તમે પ્રતિકાર કરો જ નહીં. બસ આપણે આપણી શાંતિના ભોગે એનો પ્રતિકાર કરીએ છીએ, આપણા આનંદના ભોગે એનો. ના ના, તમે એવું માનો છો, અમે કાંઈ એવા નથી. હા બાપા, તમે કહો છો એવા જ છીએ, અમને ખબર નહોતી, પણ હવે આ થઈ ગયું, બીજું શું? તમે મૂર્ખ છો, આપણે મૂર્ખ છીએ, પણ હવે બીજું શું થાય, ભગવાને આટલી જ આપી છે, સ્વીકારી લો બસ. હોય કે ન હોય સ્વીકારી લો. તો સ્વીકારવાથી શું થશે? ખરેખર જ જો આપણે મૂર્ખ હોય, કોઈ આપણને મૂર્ખ કહીને સ્વીકારી લે, તો એમાં કાંઈ ગુસ્સે થવા જેવું છે નહીં, નારાજ થવા જેવું છે નહીં. અને આપણે મૂર્ખ નથી અને આપણને મૂર્ખ કહે છે તો હસતા હસતા સ્વીકારવું કે એ મૂર્ખ છે, એને ખબર જ નથી કે હું મૂર્ખ નથી એમ, તોય કાંઈ નારાજ થવા જેવું નથી. જો થઈ ગઈ ને ટાઢક, એકદમ શાંતિ. આ માસ્ટર કી છે અત્યારની પરિસ્થિતિને પલ્લે પાડવા માટેની આ માસ્ટર કી છે. પ્રતિકાર કરવો જ નહીં, કોઈ વસ્તુનો પ્રતિકાર નહીં કરવાનો. પણ સ્વામીજી હાવ ખોટું આળ ચડાવે છે, સ્વીકારો ને બાપા, તમને ક્યાં જેલમાં પૂરી દીધા, તો પછી શું વાંધો હોય? કદાચ કોઈ એક તમાચો મારી લીધો હોય તોય સ્વીકારી લ્યો કે આ ભાઈ ભૂલ થઈ ગઈ, તમે સારું થયું મને સજા આપી, હવે હું જરાક જાગ્રત રહીશ, પણ છતાંય મારી ભૂલ થઈ જાય તો માફ કરજો. પહેલાં છે ને હું આમ આમ ઉફાણો આવી જતો સીધો, કાંઈ પણ હોય ને તો. હવે માનો ગાડી, અમારા એક મિત્રએ આ મને શીખડાવેલું પૂર્વાશ્રમમાં, એટલે સાધના હતી તે એ વખતે સફેદ વસ્ત્રમાં હું હતો, બાબુભાઈ કરીને મારા મિત્ર હતા, અમે ગાડીમાં જતા હતા અને સામે એક બાઇકવાળો, એનું આમ આમ ધ્યાન હતું, પાછળ જોઈ જતું, આમ ભટકાતા ભટકાતા રહી ગયો. અમે જોરથી બ્રેક મારી અને મોઢામાંથી એ ભાઈ આમ અવાજ નીકળી ગયો, તો ઓલાએ આમ ડોળા કાઢ્યા સીધા. એટલે હંમેશા વાંક તો ગાડીવાળાનો જ હોય, આ તો સનાતન સત્ય છે. ભાઈ અને બેન ભટકાય તો ભાઈનો જ વાંક હોય, આ પણ સનાતન સત્ય છે. સનાતન સત્ય છે, આમાં આપણે કંઈ કરી જ ન શકીએ. મારા મિત્રએ શું કર્યું, ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે બે બચી ગયા છીએ, માફ કરજે. મેં કીધું બાપા વાંક એનો હતો, પણ એ કે કોણ લપ કરે યાર, શાંતિથી ન જાય ટેસ્ટથી, માથાકૂટ કરીને જ્યાં પહોંચે ત્યાં સુધી અંદર બળતરા તો થાય ને કે સાલો આમ કરી ગયો ને આમ બોલી ગયો ને આપણને આવું કંઈ, અને આપણે એને યાર વાંધા પડ્યા હોત તો એ કેટલી ગાળો દેત ને, તમે મૂર્ખા છો ને તમે આમ છો ને, કેટલું કહી દેત કે ન કહી દેત, તમારા બાપનો માર્ગ થોડોક છે, બાપુજીનો બગીચો છે, આવું કહી દે. હું એની પાસે શીખો, કેટલા વર્ષો પહેલાં આ ઘટના બનેલી, ત્યારથી અત્યાર સુધી હું ગાડી લઈને જતો હોય, સ્કૂટર લઈને જતો હોય, હાલીને જતો હોય, અચાનક આપણું ધ્યાન ન હોય, આપણો વાંક હોય કે એનો વાંક હોય, પહેલાં સૌથી પહેલું કામ આ કરવાનું, હાથ જોડીને સ્માઇલ કરવાનું, સોરી હો બાપુ માફ કરજો.
સામેવાળો માણસ તરત ઢીલો પડી જાય, ગમે આપણો વાંક હોય તો ઢીલો પડી જાય. શું કામ પ્રતિકાર કરવો? આપણા આનંદના ભોગે કોઈ વસ્તુ મને ન ખપે, સમજી લ્યો. આનંદના ભોગે કાંઈ નહીં. આપણો આનંદ જોખમાય છે કે નહીં? તો એના માટે તો જિંદગી જીવીએ છીએ યાર. આનંદ, અખંડ આનંદની પ્રાપ્તિ માટે તો આપણું પુરુષાર્થ છે, આપણો મનુષ્ય જન્મ એના માટે છે. એમાંય આપણે કટકો કટકો કાપીને બધે બજારમાં વેચા રાખીએ તો પાછળ શું વધશે આપણી? બિલકુલ સ્વીકારી લેવું. કાંઈ આપણે, અમારે બા એવું કહેતા, મારા બા એવું કહેતા, જવા દે ને બેટા. મેં કહ્યું પણ બા હવે આવું કરે છે, હવે એમાં આપણે ક્યાં નીચા બાપના થઈ ગયા? આવું કે વડીલ માણસ હોય ને, આપણે ક્યાં નીચા બાપના થઈ ગયા, આપણને આવું કીધું તો કાંઈ વાંધો નહીં, એમાં શું યાર, જવા દે. તઈ નહોતું સમજાણું, પણ આ મોટા થયા પછી આ બન્યું ને ત્યારે સમજાણું. સંઘર્ષ કરવો જ નહીં, પ્રતિકાર કોઈનો કરવો જ નહીં, તો હું મારા પરમ પ્રેમમાં અવસ્થિત રહી શકું, મારા આનંદ સ્વરૂપમાં સ્થિર રહી શકું, નહીંતર નહીં રહેવાય. તો કહે છે કે ઇન્દ્રિયોના કામમાં ગુણો જોઈને આકર્ષણ થાય. દાખલા તરીકે માનો ધન જોઈને આપણે પ્રેમ કર્યો હોય, ધન નષ્ટ થઈ જાય તો પછી પ્રેમ રહે. ખૂબ ધનવાન છે, અને અત્યારના યુગમાં તો એવું જ છે, મોટાભાગની છોકરીઓ બેંક બેલેન્સ અને સરકારી નોકરી જ જોવે છે અને પછી પ્રેમ કરે. મા બાપ તો જોતા હશે કદાચ, એ તો એના સુખાકારી માટે સંસ્કારે ભેગા જોવે, પણ આ દીકરીઓને બિચારીને લાંબી તો કાંઈ ખબર હોય નહીં, નાની હજી કુમળી વય હોય, 18-20 વર્ષની ઉંમર હોય, ધનવાન છે, મોટી ગાડી લઈને આવે છે, ફલાણા બાપનો દીકરો છે, લફરામાં ફસાય અને લગ્ન થાય ને પછી એ દુઃખી થાય. તમે વાત એમાંય જો એનું દેવાળું નીકળે તો એ ભાઈની શું દશા કરે આ છોકરીઓ, વાત જવા દે. કારણ કે ધન જોઈને કર્યું હતું ને, ધન નષ્ટ થઈ ગયો, હવે પ્રેમ ક્યારે? ઉલટાનો નફરતમાં બદલી જાય. સદગુણો જોઈને કરેલા હોય અને જો એમાં એકાદો દુર્ગુણ દેખાઈ ગયો તો વારો કાઢી નાખે એનો. દુર્ગુણ દેખાય, કારણ કે એને તો એમ જ માન્યું હતું આ તો સર્વગુણ સંપન્ન છે, એવું જ માન્યું હતું. એમાં તો કેટલાય દોષ નીકળે, આપણી અંદર નથી. તો મારો વાહો મને ન દેખાય, મારી પીઠ મને ન દેખાય, બીજાની દેખાય. એટલે જો સદગુણ જોઈને કરેલો હશે તો પણ દુર્ગુણ દેખાશે, એટલે પ્રેમ ટકશે નહીં. ગુણ જ ગુણ પ્રેમમાં, પરમ પ્રેમમાં તો ગુણ જ ગુણ દેખાય, દોષ હોય ને એ ગુણ જ દેખાય. પછી આપણા ભગવાન માટે પ્રેમ ખરેખર ભગવાન માટે જ હોય. હવે ભગવાન સુંદર હોય કે અસુંદર હોય, કાળા હોય કે ગોરા હોય, એ માછલી હોય કે કાચબો હોય, એના માટે એટલો જ પ્રેમ હોય કે નહીં? પછી વરાહ હોય કે નરસિંહ અવતાર હોય, બધું જ સ્વીકાર્ય છે કે નથી? આપણે ક્યારે એમ કે ભગવાન તમે આ અડધું સિંહ ને અડધું માણસને, જે એના કરતાં હરખા માણસ થઈને આવ્યા હોત તો શું વાંધો હતો, અમને આવું નથી ગમતું, આવું ચાલે? બધી રીતે સ્વીકાર્ય છે એમ. એમાં કોઈ એવી અપેક્ષા વગર જ, આપણી અપેક્ષા વગરનો જ હોય પ્રેમ, એ પરમ પ્રેમ હોય. એટલે એને શુદ્ધ પ્રેમ કહેવાય. બાકી આ બધા દૂષિત પ્રેમ છે. પ્રેમ તો ખરા પણ દૂષિત, અને પ્રેમનું જ પ્રતિબિંબ છે. આ શક્તિ કે મોહ તમે ગણતા હોય ને, એ પ્રેમનું જ વિકૃત થયેલું રૂપ છે. છે પ્રેમ જ. આ જગતમાં પ્રેમ જ વ્યાપ્ત છે, આ જગતમાં સુખ જ વ્યાપ્ત છે. દુઃખ છે ને એ એનો વિકાર છે, બગડી શું કહે પેલું આપણે ગંગાજળમાં કેસર ચંદન ઘોળી અને તૈયાર કર્યું હોય, પછી પડતર પડ્યું રહે તો ચંદનમાંય વાસ આવી ગયો. ચંદનમાંય વાસ આવે. ચંદનનું લાકડું પાણી પડ્યું રહે ને તો ચીકણું થઈ જાય ને એમાં વાસ આવે. અમે તો ઘોળેલું ચંદન રાખતા ને ઘણી વખત હું ડબ્બી ભરીને રાખતો આખી. પછી ઘણો સમય સુધી પૂર્વાશ્રમમાં તો હું દરરોજ કાંઈ આમ તિલક ન કરતો, ક્યાંક બહાર જાય ત્યારે તિલક કરીએ એમ, ઘરમાં ને ઘરમાં હોય તો કંઈ ન કરીએ. પછી એ ડબ્બી ખોલીને તો એ તો વાસ આવી ગઈ હોય. ખુશ્બુ છે ખરેખર તો ચંદન, તો સુગંધ છે એમાં વિકાર થઈને એ જ દુર્ગંધ બન્યો. ભગવાન કે મેં દુઃખ તો બનાવ્યું જ નથી, તમે સુખને વિકૃત કરી નાખ્યું. એટલે કારેલાને શેકી ભૂનીને કડકડિયા કરી નાખ્યા, એટલે હવે મીઠા લાગે ને, મીઠાશ એનો સ્વભાવ નથી, એનો સ્વભાવ તો કડવો જ છે, સ્વભાવ એનો બદલી જાય આને હિસાબે. તો સુગંધ છે એ દુર્ગંધમાં પરિણામે ટૂંકમાં. એટલે કહે છે કે મૂળ સ્વરૂપે એ પ્રેમ જ છે. આપણને મોહ લાગતો હોય, આસક્તિ લાગતી હોય છે તો પ્રેમ જ, પણ આપણે એને વિકૃત કરી નાખ્યો છે. આખું દૂધનું તપેલું અમૃત જેવું ભરેલું હતું, ગાયનું ચોખ્ખું દૂધ, એમાં એક ચમચી દહીં પડી ગયું, બગડી જાય કે નહીં? આખું બધું સવારે ઢેફું થઈ જાય, એક જ છાંટો પડે ખાલી, પણ બધું બગાડી નાખે. એવી રીતે દુર્ગુણ છે ને આપણા જીવનમાં પ્રવેશે ને એટલે આખું જીવન બગાડી નાખે. એટલે આ બધા પરમ પ્રેમને દૂષિત કરનારા એલિમેન્ટ્સ છે બધા. બાકી ભગવાન ગમે એવા હોય ને તો મને એ ગમતા જ હોય, એના માટે મને પ્રેમ જ હોય. પછી એ વારાહના રૂપમાં હોય, એ સિંહના રૂપમાં હોય, નરસિંહના રૂપમાં હોય, કાચબો હોય કે માછલી હોય. એટલે કે છે ને, ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, પ્રભુ મારા વંદન, પ્રભુ મારા વંદન, ભલે ના નિહાળું નજરથી તમોને, ભલે ના નિહાળું નજરથી તમોને, મળે ગુણ તારા તો સફળ મારું જીવન. નજરથી નહીં દેખાય, નજરથી તો નામરૂપ જ દેખાશે. કૃષ્ણ ભગવાનને એના જમાનામાં ભગવાન માનનારા કેટલા હતા? નહીંતર પૂર્ણ પરમાત્મા કૃષ્ણ એટલે પૂર્ણ અવતાર કહેવાય. રામજી પણ પૂર્ણ અવતાર જ ગણાય, પણ એને માનનારા, ભગવાન તરીકે માનનારા કેટલા હતા? બહુ ઓછા લોકો એને ઓળખતા હતા. શ્રીમદ ભાગવતની અંદર સુખદેવજી કહે છે કે 12 જણા મહાભાગવત છે કે જે કૃષ્ણને પૂરેપૂરા ઓળખી શકે છે. માત્ર 12 જણા. કેટલા લોકો એના જીવનમાં આવ્યા હતા તમે વિચાર કરો. ભીષ્મ પિતામહ, સુખદેવજી, એવી રીતે 12 વ્યક્તિ છે કે, અને પેલો ઉદ્ધવ નાનપણથી એનો મિત્ર હતો એ અર્જુન, એવા 12 જણા ટોટલ છે કે જે એને પરમ આત્મા તરીકે, પરમાત્મા તરીકે ઓળખતા હતા.
હવે એ તો ભગવાનનો યુગ હતો, તમે વિચાર કરો, રામનો યુગ હતો, ત્રેતા કયો કે સતયુગ કયો કે જે, તો પછી આ કળિયુગમાં તો આપણે ક્યાંથી ઓળખી શકીએ? આપણે ભગવાન તો અત્યારે ઓળખી ન શકીએ. ભગવાનના જે દૂત કહેવાય અથવા ભગવાનના જે પાર્ષદ કહેવાય એવા મહાન સંતોને પણ ઓળખી નથી શકતા. અને એ વયા જાય ને પછી એના વખાણ સાંભળીએ ને ત્યારે પછી આ અરે અમારા તો અમે એને મળ્યા છીએ, આપણે વટ કરીએ, અમે એને મળ્યા તો શું છાંટો પડ્યો કાંઈ એમાં? મળવાથી શું થયું? દર્શન કર્યા. અમે માનસરોવરની યાત્રા કરીએ, અરે એવી મજા આવી. પેલું શું કહે, કેવો પર્વત? હા, કૈલાસ, કૈલાસની પરિક્રમા કરીએ એવા. અંદર કાંઈ ફેરફાર થયો કે નહીં? હું તો એ જ મતનો માણસ. તમે ગમે નાની યાત્રા કરો કે મોટી યાત્રા, એવા ને એવા પાછા આવો તો તમારી યાત્રા નથી, પ્રવાસ થયો, એ પિકનિક થઈ. ભલે નાની એવી યાત્રા કરો તમે, સવારે ઉઠીને મંદિરે જતા હોય ને દર્શન કરવા માટે એક ટીપું તો પડવું જ જોઈએ, નહીં તો તમે મંદિરે દર્શન કરવા નથી ગયા, તમે ખાલી વિધિ પૂરી કરી નાખી. આ ન કરવું પડે, નહીંતર વળી દોષ લાગે તો એમ દરરોજ દર્શન કરવા જાય છે ન જાય તો એ તો બરોબર ન કહેવાય ને એમ. અને આપણે ખાસ કરીને પૂજારીની કેવી છાપ પડે, છોકરાઓને કેવી છાપ પડે કે આજ તો દાદા કેટલા દિવસથી તો મંદિરે નથી ગયા, ઓમ દાદા ભગવાનની વાત કરતા હોય, એના માટે જતા હોય ઘણી વાર તો આપણે. એટલે એક ટીપું ન પડે ને તો એ યાત્રા યાત્રા નથી, હું તો એવું માનું છું. અમે 2014માં નર્મદા પરિક્રમા કરી હતી. હું તો માનું છું કે એનું જ ફળ છે. 2014માં કરીને 15માં મને સંન્યાસ સ્વામીજી આપી દીધો. 8 વર્ષમાં આપણી પરંપરામાં કોઈને સંન્યાસ મળ્યો હોય ને એમાંય ગૃહસ્થીને, એવો રેર કેસ, એવો હું એક જ છું. બાકી 12 વર્ષ, 14 વર્ષ, 16 વર્ષ સાધના કરવી પડે, અધ્યયન કરવું પડે, વર્ગો લેવા પડે, પછી ગુરુજીને લાગે કે આ પરિપક્વ છે તો એને કહે હવે તૈયારી કરો. 8 વર્ષમાં આપી. એના માટે આપણી સાધના હોવી જોઈએ અને પ્લસ આ બધું પણ હોવું જોઈએ. કાંઈક આપણી અંદર પરિવર્તન આવવું જોઈએ, દરેક ક્ષણે દરેક પગલે પરિવર્તન આવવું જોઈએ. એમાં ખાસ કરીને આવા તીર્થસ્થાનોમાં જઈએ, મોટા કોઈ મહાત્માને મળીએ તો એની પાસેથી કાંઈક તો અંદર લઈને આવીએ ને. એમને ખાવ કોરે કોરા જઈને કોરે કોરા આવીએ. તમે અહીંયા આવો છો 6, 6:15 વાગે 7:15 જાઓ ત્યારે કોરે કોરા તો નથી જ જતા, કાંઈક તો લઈને જાઓ છો, પણ પછી આપણે યાદ નથી રાખતા, એટલે પાછા હતા એવા ને એવા કોરા થઈ જાય છે. ભીના થઈને ગયા પણ બહારની હવા લાગે ને એટલે સુકાઈ જાય પાછા. એટલે એ સાચવીને રાખવા જેવી વસ્તુ એ છે, એમ કહેવાનો અર્થ એ છે. તો કહે છે કે ગમે તે સ્વરૂપે ભગવાન ભલે ને હોય, આ નજરથી નહીં ઓળખાય, કારણ કે નજરથી તો આપણને શું દેખાશે? નામરૂપ. તો શેનાથી ઓળખાશે? નજરથી નહીં ઓળખાય, શેનાથી ઓળખાશે? ગુણમાં તો એની કંઈ પહોંચ છે નહીં, આ તો ગુણ રહિત છે. શ્રદ્ધાથી તો માની લઈએ, ઓળખાય નહીં, માની લેવાની વાત છે. દ્રષ્ટિથી ઓળખાશે. નજર અને દ્રષ્ટિમાં ફેર છે. દ્રષ્ટિ એટલે દર્શન. મેં પહેલી વખતે કીધું તમને ખબર, ભગવાનના દર્શન, ભગવાનનું દર્શન. ભગવાનના દર્શન એટલે એના શણગારના, એના રૂપના, આત્મા બંસી છે, ટેઢી ટાંગ કરીને ઊભા છે, એના વિગ્રહના દર્શન. અને ભગવાનનું દર્શન એટલે ભગવાન વિશેની સમજણ.
એને દ્રષ્ટિ કહેવાય. દ્રષ્ટિ બદલી ગઈ મારી, આપણે એમ કહે ને, દ્રષ્ટિ એટલે આખી માન્યતા જ બદલી જાય. તો નજરથી નહીં ઓળખાય, દ્રષ્ટિથી ઓળખાશે. નજરથી નામરૂપ દેખાશે અને દ્રષ્ટિથી શું દેખાશે? અસ્થિભાતિ પ્રિય. એટલે આપણે અસ્થિભાતિ પ્રિય રૂપે રહેલા પરમાત્માને ઓળખી કાઢવાના છે. અસ્થિભાતિ પ્રિય એટલે સચ્ચિદાનંદ, એ સ્વરૂપે પરમાત્માએ લીધેલા આ નામરૂપ છે. આ પ્રપંચમાં એ પોતે અંદર છુપાયેલો છે. આપણે આ શરીરને કંઈ ચીરીને અંદરથી અસ્થિભાતિ પ્રિય કંઈ જોઈ શકવાના નથી. એટલે નજરથી ના નિહાળું તમોને, કે નજરથી ના નિહાળું પણ તમારા ગુણ મળે એટલે તમારી ઓળખાણ થાય એમ. ગુણ મળે it means ઓળખાણ થાય, પહેચાન થાય એમ કે અસ્થિભાતિ પ્રિય રૂપે પરમાત્મા રહેલો છે, તો જીવન સાર્થક થઈ જાય. તો ગુણરહિતમ એટલે આવું ગુણરહિત પરમ પ્રેમ છે. એ ગુણ જો આપણે સ્વીકાર્યા હશે ને એ ગુણ નહીં હોય ને તો પ્રેમ તો નહીં રહે, ઉલટાનો દ્વેષ થઈ જશે. દુર્ગુણ દેખાશે, એ ગુણ દુર્ગુણમાં પરિવર્તન થઈ જશે. માનો 5 ગુણ જોઈને આપણે કોઈને પ્રેમ કર્યો, લગ્ન કર્યા કે સંબંધ બાંધ્યો, એમાં દુર્ગુણ દેખાણા, તો ધીમે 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 પ્રેમ ઓછો થતાં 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 પછી તો એક વખત એવો આવશે કે એના માટે દ્વેષ થઈ જશે. કોર્ટે ચડે છે લોકો, એકબીજાને જેલમાં પૂરવાના પ્રયત્નો કરે છે. જે ગળે ગાંઠું બાંધી હતી, 7 ફેરા ફરેલા, 4 કે 7 જે ફેરા હોય, પણ એ હવે સળિયા ગણાવે છે, બોલો. એટલે ઉલટાનો દ્વેષ થઈ જશે જો પરમ પ્રેમ નહીં હોય તો. પ્રીતિ હંમેશા સ્વરૂપ સાથે જ થાય, રૂપ સાથે ન થાય. રૂપ એટલે આ બહાર દેખાય, સ્વરૂપ એટલે સચ્ચિદાનંદ અથવા અસ્થિભાતિ પ્રિય, એની સાથે થાય. ગુણ તો ઇન્દ્રિયોનો વિષય છે એમ. શુદ્ધ પ્રેમમાં ઇન્દ્રિયોનો પ્રયોગ પણ આવશ્યક નથી. ઇન્દ્રિયોનો પ્રયોગ આવશ્યક નથી. એટલે બહુ સરસ વાત છે, એક વાત સમજી લે પછી આપણે આજે થોડું વહેલું પૂરું કરવાનું છે. માનો નજર સામે હોય, જોતા હોય તો જ પ્રેમ થાય એવું નથી. જોતા ન હોય, નજર સામે ન હોય તો એ એનું જ હૃદયમાં સ્થાન હોય એમ. કાનથી સાંભળતા ન હોય, વાર્તાલાપ ન થતો હોય તો પણ એનું જ ધ્યાન હોય. આ ત્વચાથી સ્પર્શ ન થતો હોય પણ હૃદયમાં પ્રેમ છલકાતો હોઈ શકે ખરો, તો એ સાચો પ્રેમ. આપણો દીકરો આપણને પ્રિય હોય ને, દીકરી પ્રિય હોય કે નહીં? અમેરિકા ભણવા ગઈ હોય તો આપણી નજર સામે નથી, આપણે એનો અવાજ સાંભળતા નથી, તો એના માટે હર ક્ષણે યાદ આવે કે નહીં? અરે ખાલી દીકરા દીકરીની સગાઈ થાય ને 5 દી થાય ને તો કોઈ જતું હોય ને તો કે જો આ વાળ પેલા બેનના છે ને, અમારે એ છે ને એના જેવા છે, આ એની ચાલ છે ને આ એના જેવી છે, આ પગ છે ને. અમને અત્યારે એ જ દેખાય, કોઈના પગ જો એમ થાય કે જો ગુરુજીના જેવા નથી. આ પણ મને તો હંમેશા એ જ યાદ આવે, ગમે એનો પગ કોઈ મહાત્માના જોઉં ને તો અમારા ગુરુજીના પગ આના કરતાંય સરસ છે. કારણ કે આપણને ચરણમાં પ્રેમ હોય ને ખરેખર તો એની જે કંઈ આદતો હોય એ બીજે આપણે જોવા માંડીએ, એ સાચો પ્રેમ છે એમ. બધા એ જ દેખાય. નજર સામે હોય તો જ થાય એવું નહીં, નજર સામે ન હોય તો પણ પ્રેમ એને શોધી કાઢે, એ પ્રેમ છલકાતો જ રહે. શું કામે? કારણ કે પ્રેમ રસરૂપ છે. રસો વૈ સહ, રસ એટલે આનંદ.
રસાનંદ કે રસ એટલે આનંદ એવું કહી શકાય. તો એ રસ સ્વરૂપ છે, અમૃત સ્વરૂપ છે, રસાયણ છે પ્રેમ. રસાયણ દવાઓ આપણી જે આવે ને, બે ત્રણ જાતની દવાઓ હોય આયુર્વેદમાં ખાસ કરીને. એક તો સ્થૂળ પેલી ભૂકીને પાવડર આવે એને તમે પલાળીને ઉકાળીને પછી એનો કાઢો કરીને પીવાના હોય. બીજી ગોળી આવે, ગોળીમાં હવે પાછી એક એનાથી સારી ગોળી આવવા માંડી, ઘનવટી, એને સઘન બનાવીને ઘનવટી આવે. એટલે એક ગોળી ખાવ તો એ ઓલી સામાન્ય 3 ગોળી બરાબર થઈ જાય. અને સૌથી શ્રેષ્ઠ રસોપચાર, ત્રિભુવન કીર્તિ રસ, પાછળ જેમાં રસ લાગે ને એ શ્રેષ્ઠ દવા હોય, એટલે મોસ્ટ ઇફેક્ટિવ એમ કહેવાનો નથી. તો પ્રેમ કેવો છે? રસરૂપ છે, સૌથી વધુ ઇફેક્ટિવ છે. તો એ રસરૂપ છે, એ રસાયણ રૂપ છે. સંસારનું વિસ્મરણ થઈ જાય એ રસાયણથી. પ્રેમામૃત તો જીવન સમગ્રને અમર કરી દે. પ્રેમીને તો પ્રિયતમના દોષ પણ ગુણ લાગે. એટલે કહે છે કે આ ગુણરહિતમ પરમ પ્રેમમ. બીજો મુદ્દો છે કામના રહિતમ. તો નારદજી કહે છે કે એ આપણે કાલે કહેશું એમ, કામના રહિતમની વાત આપણે કાલે કરશું. આજે પહેલાં હનુમાનજીને યાદ કરીએ એક વખત હજી, એટલે કાંઈ ભૂલ ભૂલ થઈ હોય તો પછી આપણને ગદાનો ટપોરો બપોરો અડી ન જાય. અને પછી અર્ચના કરીશું. હા, એક વસ્તુ તમને ખાસ કહી દઉં. રાધાબેન ત્યાં ફૂલ મૂકેલા છે, એના 108 ભાગ તમારે કરવાના છે, જોઈ લેજો. એટલા ફૂલ 108 વખત પૂરા કરવાના. એટલે એક એક પાંખડી આમ ચપટીમાં લેવાની, આ વચ્ચેના બે આંગળાથી, અને મહારાજના ચરણોમાં મૂકવાની, બરાબર? 108 નામ અમે બોલશું, તમે ખાલી સાંભળજો અને અમે નમઃ કહીએ એટલે તમારે ચરણોમાં મૂકી દેવાના. એ ફૂલ આવી રીતે મુકાઈ જો, આમ થાળીમાંથી લીધા, તમે જોજો, તમારે કરવાનું છે, તમે જોજો, થાળીમાંથી લીધા. હા, તમને રાધાબેન કોનું નામ છે? ઓછા છે, પાંખડીઓ થોડીક જ છે, એટલે ડાબા હાથમાં થાળી રાખજો. તમે એ મૂકી દો, તમારે બોલવાની જરૂર નથી, તમારે ખાલી સાંભળવાનું. હજી વાર છે, પણ આ તો ખાલી સમજાવી દઉં અત્યારે. હા હા, બસ એમ. હવે એમાંથી આમ ચપટીમાં વચ્ચેની બે આંગળીથી લેવાના, પહેલી અને છેલ્લી આંગળી અડવી ના જોઈએ. આમ લેવાના, પછી અહીંયા લઈ આવવાના. આપણું હૃદય કમળ છે ને, અહીંયા લઈ આવીને નમઃ, આવી રીતે આમ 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 નમઃ કરવાનું, બરોબર? હવે બીજું, હવે બેસી જાઓ, હજી વાર છે, આપણે પહેલાં હનુમાન ચાલીસા બોલવા છે. હવે બીજી વાત બધા માટે, આપણા 16 ઉપચાર હોય છે, ષોડશોપચાર પૂજા હોય છે. એમાં મારી દ્રષ્ટિએ મને ગમતા આ અર્ચના છે ને સૌથી શ્રેષ્ઠ ઉપચાર મને લાગે છે. શું કામ ખબર છે? એ જે નામ છે ને એ નામ જેવા એના અર્થનું અનુસંધાન આપણે કરવાનું અને એ મારી અંદર આવે. દાખલા તરીકે હું એક જ આમાં ખાલી બોલું, રામદાસા, ઓમ શ્રી રામદાસાય નમઃ. રામદાસ એટલે રામજીના દાસ. જે રામજીના દાસ છે એવા પરમ ભક્ત, એને હું નમસ્કાર કરું છું. અને એને નમસ્કાર કરું છું એટલે એવી ભક્તિ મારી અંદર પણ આવે એવી કૃપા કરો. આ થયું એના અર્થનું અનુસંધાન. શ્રીમદ ગુરુવે ગુરવે નમઃ, તમે મારા ગુરુ સ્થાને બિરાજો, મને જ્ઞાન આપો. ગુરુ શું કરે? જ્ઞાન આપે ને ઉદ્ધાર કરે આપણો. આનંદ આશ્રમમાં આનંદ આશ્રમ નિવાસીને નમઃ, આનંદરૂપી આશ્રમની અંદર જેનો નિવાસ છે તો મને પણ તમે અખંડ આનંદમાં અવસ્થિત કરો. આવો ભાવ કરવાનો, બરાબર? દરેક ગુણમાં કંઈક કંઈક ભાવ છે. જુઓ, આ જ કાર્યકારી થશે. ષોડશોપચારમાં સૌથી ઇફેક્ટિવ કોઈ વસ્તુ હોય તો આ છે. તમે આખી પૂજા ન કરી શકો ભગવાનની દરરોજ કે અમુક પ્રસંગોમાં અને તહેવારોમાં, તો અર્ચના ખાસ કરવી. શિવજીનો દિવસ હોય તો શિવજીના 108 નામ, કૃષ્ણનો હોય તો કૃષ્ણના, વિષ્ણુના 108 નામ. એની અંદર જે અર્થ છે ને એને જાણવાનો પ્રયત્ન કરવાનો. જે અર્થ ન સમજાય એને અંડરલાઈન કરીને અથવા જુદા લખીને રાખવા. મારા જેવો કોઈક મુર્ગો ભટકાય ત્યારે પૂછી લેવાના કે મહારાજ આનો અર્થ શું થાય, આમાં આવું લખ્યું છે, તો એ તમને કહેશે કે આનો અર્થ આવો થાય. એવા ગુણ મારી અંદર આવે એવો ભાવ હોય છે અર્ચનાનો. એટલે પહેલાં આપણે હનુમાન ચાલીસા કરીએ, પછી અર્ચના કરીએ. ઓમ શ્રી હનુમતે નમઃ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર, વર્ણઉ રઘુવર વિમલ જસુ જો દાયક ફલચારી, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત તુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કંચન બરન વિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, ભાઈ સહસ્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિકપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ આજ્ઞા બિનુ પૈસારે, સબ સુખ લહે તુમ્હારી શરણા. તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમ્હારા, હૈ પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ ઔર નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે. તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે.
દુઃખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. ઓર દેવતા ચિત્ત ન ધરઈ, હનુમંત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોય. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહડેરા. પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.